એ સિંહણ.
ભાઈ, આ પોણે છે ને, ધૂળ ધૂળ ઉડે છે એટલી.
હા, એટલે પોણે સોટું પડે, આટલું પ્લાસ્ટર કરાવી દે, રેત ઉડાવે ને આ એટલે આ તો પાઇપ થોડો પાચેલો છે, પણ તું પેલી સિમેન્ટની ઠેલી લાવજે કે આટલું તળિયું કરી દઈએ કીધું.
હા, આ પેલા થોડાક રૂડા ભાગો હમો. હવે હું લાવું. હારું.
લાવીએ ગરમીના
હા, સારું સારું.
ઠંડુ પાણી, માટલું પાણી પીતા જવું.
હેડજો પીતા હવે ઠંડુ પીવું છે.
લેડો પીતા જઈએ ઠંડુ. હેડો, મેં અંદર જવું પડશે. એમ પાણી પાઉં તો મસ્ત.
અરે આવો આવો,
હોવે હોવે.
પીઓ પીઓ પાણી તો
મારું મારું ફ્રીજ જેવું પાણી એ ઠંડુ યાર.
સજ ને તાન.
હા, ફીટને ટક્કર મારે એવું બોલ્યો હારું.
એ જેઠાજી, આ માટલું ના હોય તમને આલુ, માટલું પૈસા જે લેવા તો લઈ લ્યો.
હા, ના અમે વેચવા નહીં લાયા, આ તો ઉનાળો છે ને, તે ફ્રીજ થી ટક્કર મારે એવું પાણી છે.
આ પાવે મેં તો પોણે ટપકો જો ટપકતું માટલું પાવ લાયા.
જો આપણે ઉપર પીવા થાય ને તા જનવાર પીવું બચારો.
તે ના હોય તમારે આલો, લઈ આલો બીજું.
ના, આનામાં આ તો ટપકતું છે.
પણ બીજું તો નહીં આલો, આવું ને આવું, પણ આવું ને આવું આવું જો
હા, બીજું લઈ આલું. હા, આવું ને આવું લઈ આલું, પણ હજાર રૂપિયા થાય.
લઈ લેવું. અમે ખોટા દસ હજાર ફીજમાં નાખાઈ હજાર રૂપિયા માટલું ના લઈએ.
લેવા તો લઈ લે આપણે તો ના.
અને લેવું છે ને તો ચકલી વાળું આવશે પાવ.
ચકલી વાળું ઓ પણ એમ કરો, તમારે હજાર રૂપિયા તો હજી દો.
આમ ચકલી આમ દબાય એટલે પોણી નેક.
ના, આ તો નહીં મળે, બીજું લઈ આલી.
ના, આ ના મળે.
લાવો પૈસા તો તમે બીજું લઈ આલો.
તો તમે એટલા દેજો કઈ રહ્યા પૈસાનું, અમે આ લઈ જઈએ.
ના, આ અમાર તો જોવા છે.
હા લેડો, અમે બોરે નાવા જઈએ, નહીં આવી પણ અમે પૈસા આલે તો લઈ જજો.
હા હા, પૈસા આલો પછી અમે લાવી દઈએ.
લેડો
ભાઈ તાર તું જા હવે સિમેન્ટ લઈએ ઠેલી.
હા, તો તમે ચાર બાર લાઈન નાખી દેજો પેશન્ટ.
હારું, હું ચાર બેસન નાખી દઉં.
આમ જો બેસે બેસે તડકો આવે ને બદલી દેજો.
હા, તો બદલી દઉં.
ચેલી ઠેલી? એક ઠેલી ચાલશે ને?
હા, એક ચાલી રહે આટલા તો પછી રોડા બીજા આવે ને એટલે આગળ વધારશે આપણે.
એ હા, હેલો. હા, વાંધો નહીં, ઠેલી લેતા આવું.
નાવા છે મજા આવી કુંડી.
મજા આવી ગઈ મને તો નાવાની. હા હા, બરાબર.
હા ભાઈ, આપણે એક કામ કરશું, એને હજાર રૂપિયા લે.
હા હા
અરે રાતે અમે જેઠોજી ઊંઘનું ઘર છે બરોબર, એટલે હું છે એટલે આપણે રાતે માટલું ઉપાડી ગયો.
હા
અમે આપણે ચોરી તો આપણો નંબર આવે જ છે બેવાનો.
હા. અરે ભાઈ, રાતે કા જવું છે?
હા,
હમણાં તો હમણાં ઉઠાઈ લઈએ.
તો હમણાં એટલે ખાવા બી ને એટલે આપણે ઉપાડી લઈએ માટલું, અને નોમ પડશે પેલા જીત્યાનું.
હા હા. અલે ભાઈ, વાત કહું, પેલું માટલું પડે ને હમણાં, એરું એક મેલ લેવાનું.
હા, ના એવું નહીં કરું તો નોમ આવે. આપણે તો એવી વાઈટ જ લેવાનું હોય, હોય જે કરવું એ કરવાનું. આપણે ચોરી તો આપણો નંબર આવે.
હા, એવું તો ખબર કે આપણે લઈ જઈએ.
હા
જેઠોજી ઘેર છે ને, આ કટલું મટલું પૂરું. અરે જેઠાજી,
હા, આ રહ્યો.
શું કરો? તે હું કરી કચર કચર ઉડાડી દો.
શું હતું?
કોઈ નહીં, આ તો નીકળ્યો તો તો કીધું કોણ કોણ પીવું હતું.
હા, પાણી પીવો?
ઓહો.
આ રહ્યું માટલા, પીવો, ઠંડુ છે. આ ઉનાળો આવે એટલે હવે પાણી તો માટલા જેવું ઠરે છે. પીવો એક વખત પીવો ઠંડુ તો વિચાર કરશો.
આ જીત્યો પોણી તો પીવે બરાબર પીવે છે, પણ આ માટલા પર નજર તો ઘરે ઘરે નાખે જ કરે.
લે જેઠાજી,
હા,
આ માટલું તો અસલ મસ્ત લાવે છે. પેલું માટલું દેખાતું કે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી ને પોણી પાછું ટપકતું પોણી.
હવે ટપકતું છે તાર
માટલું સારું છે બોલો.
ત્યાં રૂપિયા ખર્ચ્યા હશે કોઈ નહીં. આ જેવું તેવું તો ધોળું માટલું આવે, ટપકતું છે.
અને હું કહું કે બીજું માટલું મળે એવું ખરું?
ના, બીજું હું નવરો નહીં તે માટલું તમારે લઈ આલું.
પણ આ તો પોણી તમે તો ફ્રીજના કરતા ઠંડુ હેમ પોણી હ, અને
એ તો સર નવો એક લાયો છું, કોઈ ફેર તો જવાનું હોય.
પેટમાં તો ઠંડુ હેમ જેવું થઈ ગયું.
એ આ તો ફ્રીજ કરતા ટક્કર મારે એવું છે.
અને ચોકન જ્યાં હતા
આ ભેંસને ચાર પૂરો કરવા ગયો હતો વાળા.
અને આ ચેમાં ખરબચરું કરી મેલ્યું હજી તો.
આ મારા ભાઈને કીધું કે ઠેલી લાય ખાવાની સિમેન્ટની અને આટલું તળિયું કરી દઉં અને બીજા રોડો મારે ને તો લોબુ કરી દેવો.
હા,
ચાલે છે.
આ ઉનાળા ઉનાળા બાજુ ભોય ભોય પથારી કરવી તો ઊંઘ તો ફાવા સારું.
હા, એટલે જ ને આ શેપટ ઉડે છે એટલે
અને એકલા કેમ હો?
એકલો શું ના ભાઈ ગયો કહું આ સિમેન્ટ લેવા કીધું ને
તે અત્યારે ચીમટો તો ચેવો ભાવ હ.
સદ ના, પણ આટલું ઠેલી કરી દઉં ને.
આ તને તમે બેહો, હું જઉં તાર બરાબર.
હા
માટલું સારું હો.
હા, સારું છે, સારું છે. હવે નજર બગાડ્યા વગર
ઓહો ઓહો, આ ફેર પાણી પી પીવા દેજો પાછા.
આમ જો કોણ ના પાડે.
ના મને તો આ તો ફીજ જેવું કોઈ સારું લાગ્યું ને કે કીધું ઘરે અમે કલાક રહીને આવું.
હા, હવે આખો તો કે કલાક રહીને આવું. નજર તો હારી માટલા પર માટલા પાસે નજર હારી લાગતી નહીં હોવાની. મારે હો રાખવી પડશે. હા, પાથરો ચાલ લેતા આવું ભેંસ ઓલે થોડી ચાલ લઈને આવું. પાથરો ચાલ લેતા આવું.
એટલે બે અરે દારૂડિયા તો આડ્યો.
તમે શું આઈડિયા આવો?
તમારું કામ છે, જવાનું કરો ને બનાવો.
તમે તો આડ્યા. મારે પેલું ઘેર થોડું પ્લાસ્ટર કરવું એ રિક્ષા તો આ રિક્ષા આવે ને તો રિક્ષા કરીને બાઈક સિમેન્ટ લેવા જવું એક થેલી.
આ લોકોના વેટા કરી કરીને પ્લાસ્ટર કરે.
શી ખબર ગમે ઉભે ટચ લાગારી.
અમે ગમે તે કરતા અમે કરીએ છીએ ને તમે કરીને બતાવો ખબર પડે.
ભાઈ હવે સિમેન્ટની થેલી લેવા ગયો ને તો આપણે પેલું માટલાનું ઓળ કરી નાખશું.
હા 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 હો,
પણ પેલું જેઠિયું ઘેર હશે તો સારું.
એ તો હવે એટલે આજે ભરી જોવા દે.
હા,
ચાર નો ટાઈમ થયો, ચાર લેવા ના જતો રહ્યો.
લેડો તાર માટલું ઉઠાઈ લઈએ.
હા તાન.
માટલું તો નવું જ લઈ લઈએ.
હા, નવો લઈ લેવો પડશે માટલું તો.
લે કને વાતો કરો?
હવ
એટલે માટલું નવું લેવું, ઉનાળો ના આવ્યો, ઠંડુ પાણી પેલા જેઠાજી ની પાણી પીવા છે ને પેલા કે નવું હજાર રૂપિયા લઈ આલ લે અમે. આમ પાણીમાં ફ્રીજ જેવું ઠંડુ કરે.
પણ મને તો ના પાડતા હતા કે હું માટલું વેચતો જ નહીં.
તમે અમાર મોને ઈચો ને પહોંચ્યા
લે પોણી હું તો ઈકન તો ત્રણ ચાર ગ્લાસ પાણી પી ગયો બોલો.
તે તમારે ઘેર નહીં પાણી તે ઈ પીવા ગયા હતા.
ઘેર પોણી તો સ, પણ ઘેર ગરમ લાયેલા તો પોણી ફ્રીજની ટક્કર મારે એવું હતું.
લેડો વાંગા ચો તાવડો આપણે માટલું લેવાનું હતું.
હવે જો હજાર રૂપિયા લેવાનું છે.
એ મારા વર્ષે આ તો ઉભા રહ્યા નહીં.
અને હું કહું છું કે માટલું સારું હતું. મારા ઓળશે માટલું તો મારા ઓળશ્યો માટલામાં તો હું એવો જીવ બગાડ્યો હતો ને કે પાણી અસલ મારા ઘેર આવવું હોય તો હું આખો દાડી પી પી કરું. અને ઓન કઈ કઈ થાય છે કે મને લઈ આલો તે માનતા જ નહીં. હેડો મને તો જવા દે, મારે કોમ છે.
અલ્યા નમૂનો તો આવે છે લે.
એટલે પોણમાં તો જો લ્યા,
તો કેમ પાણી વળ્યું?
આ વાટા વળી છે, આ વાટા હેડા વળી છે પાણી, તો બધા આમ જાઉં છું ખાલી.
આમાં એટલે જવા દે ને, હું ચાવડા કરો તમે?
આ જો તાર જો
હા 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 લ્યા ભાઈ, વચ્ચે છે તમે નળો વાકણ ખોટા એમને લેવા ખાવા.
કોઈ લાગતું નહીં.
હું માટલું પડ્યું એટલે ફોડવા નહીં લેવાનું છે.
બોલ નાખું
જલ્દી ખાલી આ માટલા હાથે ડર જોઈએ.
હા હા હા, આવું તો પેલું દેશી દારૂ નહીં હોતો, ગરમ લાવ્યો હોય તો.
હું એમ નહીં, આખું ગોમ વાયકનથી પીવા પાણી. એટલે તઈ પેલા પીજો ખાલી જતા લેતા લેતા પી લઈએ, ચોરી લઈ જઈએ, પણ તો ઘેર પીવાનું છે રોજ આપણે.
હા હા, મુલા કડક એ પેલા કોરું લાય, પછી માટલાની પાણી લઈને એમાં પીએ.
પીવું ને? હા તમે એમ કરો, હવે પકડો. મારી હમણાં હું ઉપલો ઉપાડ લઉં.
હા,
જલ્દી હેડજો. ચાલો
માટલામાં માટલું, માટલામાં પાણી,
યાર બખાવ કર્યા કર આમ હેડ.
ને માટલું ચોરીને પોણી ઠંડુ પીવાની મજા આવશે.
એટલે દરવાજો બહુ વાંકી ગયો તો અને આ કોને ઉઘેડી દીધું? કોને શીખર ઉઘેડ્યું? ચારે નહીં હવે આ ઘઉં વઢાય ઉછલું થાય તારા બેસન ચાર મળે. હવે આટલી ચેક ચાલે ને આવ્યો હું. હાય હાય પાણી પીવા લે લે માટલું તો ગયું લ્યા. હું ઘેર નહીં, મારા ભાઈ ઘેર નહીં, અને માટલું તો ગયું. કોઈ લઈ થઈ ગયું. જીતે નજર ખરાબ હતી, માટલા હું જોજો કરતો હતો એ તો નહીં લઈ ગયો. તો ભાઈ આવ તારો વાત. હાય એ તો માટલું કોણ લઈ ગયું?
હા, હું તો ધક્કો ખાઈને આવ્યો પાછો.
અલ્યા તે ભાઈ પાછો આવ્યો.
અરે વાની દુકાન જ બંધ હતી.
અલ્યા તાર હું ભૂલી ગયો તું ખોટું જો તાર તો
પાછો એમાં બે હું હેડી હેડીને થાચ્યો અને એક ગ્લાસ પાણી ભરી લાવજો.
લે બેસ, પાણી પીવું છે?
હવે આપડે માટલા ઠંડુ પાણી પડતા
આ ઘરમાં પાણી પી લે.
તો ઘરમાં માટલું નહીં.
લે આ તો કોક લઈ ગયું,
હા, હજાર રૂપિયા આપણે નુકસાન કોણ લઈ ગયું?
ખબર નહીં. હવે મને તો એકના પર શક પડે હવે એટલે ગયેલો.
કોણ?
હવે જીત્યો પાણી પીવા આવ્યો તો
અરે એને તો પહેવા દે ચોઈટો છે.
મને હું ખબર, મને તો પીવા જાય ને માટલા હું નજર પડી જાય એટલે હું કશું એટલે ગયું.
હું તો ઘેર તો હોય આ બાજુ વચ્ચે વચ્ચે બારે બાર જવા દઉં.
પણ હવે કરે ના પાડાવે, પાણી કરે ના પાડાવે, જેટલા આવે એટલા પાણી પીએ જાય.
હા, તે જીત્યું છો
ખબર નહીં હવે જતો રહી છે, મને ખબર. હવે આ તો હું હાલ ચાલ લઈને આવ્યો ને તો માટલું પાણી પીવું છે, પાણી જ નહીં, મારે માટલું જ નહીં.
જીત્યા સુધી લાવો તો ચોકથી.
હવે જીત્યા થવું પડશે તો નાઈ ગયો. હવે આપણે નહીં આ માટલું નહીં જોયું એટલે પાછો મને કે માટલું આવું લઈ આલો, એટલે મને શક પડે કે એટલે ગયેલો.
હમ પહેવા જ દેવાનો નતો.
તું આ એમ કરે શી પકા જોઈ છે હવે?
મને શું કહું, હું તો હજી બાઈ થાય, મને તો કોઈ હોમું મળ્યું નહીં. તો પેલા બે હોમાં મળ્યા હતા એને કે અમે તો આ ભાઈ જોડે જઈએ કે માટલું લાવવું હોય તો નવું.
એ એના તો બચારા હારા, એ તો માટલું લઈ આવવું પડશે આમ તો.
હા, એ માટલું લઈ આવ્યા હતા.
તો હું આમ જતા આવું તને પેલું બાજુ બોર હોમું.
જોતા ગયો હોય તો જીત્યાનું પકડ લાગજે, માટલું લેટ લઈ ગયો.
હારું હેડો. મારો બેટો જીત્યો. હા, આ જીત્યા વાળો હતી ઈકન તો હંતાઈ ને ચારમાં જોજે મને માટલું. હા બેટો જીત્યો હોય તો હંતાઈ નહીં, બોર ઉપર તો બોર પર ભરવાઈ ગયો ને તો ફોર રાખીને આવી બાદ જતા હોય. આ જીત્યો મારો બેટો માટલું લઈને જતો રહ્યો. હા, હજાર રૂપિયા મારે નુકસાન આવ્યું. હું તો પેલી સિમેન્ટની ઠેલી ના ઠેલી બધો હજાર રૂપિયા ખોઈ ગયો. બોરે જીત્યો આવ્યો જ નહીં આવ્યો છે તો દેખાતો નહીં. મારો બેટો બત્રી લખનો હા, ત્યાં માટલું પાણી બોણી તો વધારે ઠંડુ કરવા નહીં હંતાડી દીધું ને. માટલું તો દેખાતું નહીં. આ જીત્યો મારો બેટો તો લઈને જોયો છે માટલું. મા ભાઈ એ શીખર ચાર નાખવા, એ ચાર કેટલી નાખવા જાય આખો દિવસ, તો ભેંસો ધરાતી નહીં અને માટલું ખોઈ ગયો. તો જોયો છે જીત્યો? જીત્યો હોય નહીં, બોર ઉપર નહીં, ના જોયો તો કોણ છે? આને પોણી બોણી ભરવા આવશે જ ખરા, મારા હાથમાં આવવા દે. એટલે ટોટિયા ને બોટિયા ભાજી નાખે. આ ઢોકળું ને ઘટ્યો એને બત્રી લખનો પણ એના હા કાઢી નાખું હું આબા દે આજ.
એટલે જીતુ, એટલે માટલું તો લઈ જતા શરમ નહીં આવતી કે માટલું લઈ જાય?
લે કોને કહેવા તમે?
તમને કહું માટલું તમે લઈ જાઓ.
લે માટલું મૂછવાથી લઈ ગયો હોય.
તમે પાણી પી ગયા અને હું ખેતરમાં જઈને આવ્યો એટલી વાર માટલું નહીં.
લે પાણી પીવા આવ્યો ને જે ફોન આવ્યો ને હું તો બહાર ગયો હતો. આ બે દાડે આવું જ છું.
શું કઈ ગયા તમે ને લઈ જાઓ?
ના બા, હું તો વિચાર કરતો કે આ ઘેરે નહીં જાઉં, કીધું પેલા પાણી પી આવું કીધું.
એટલે તારા સિવાય કોઈ માટલું ના લે બીજું કોઈ.
એટલે આ જેઠાજી તમે ખાલી ખોટી ચોરી ઓઢાશો ને, હું તો કદી માટલા લઈ લીધો ને તમને એટલા માટે કીધું હતું કે મને માટલું લઈ આલો.
કીધું ખરું વાત પોણી તો બધા પીવા આવે છે, પણ મને તમે ઘરે તે માટલામાં જોજો કરતા ને મને શક તમારા પર આવી.
એટલે આ માટલા ઉપર એમ જોતો હતો કે માટલું કેવું સારું છે, કીધું મને લઈ આલો ને તો સારું. હું વિચાર એમ કરતો હતો કે પાણી કેવું ફીજ નું ફીજ કરતા અતિશય થર.
એટલે મૂકો તમે જોજો કરતા માર માર તમે લઈ ગયા છે, બીજું કોણ લઈ ગયું છે?
ના હું ચેમ જોતો હતો તે હું વિચાર એમ કરતો હતો કે માટલું સારું છે ને, કીધું બે ત્રણ પોળા પાલા પીવો વધારે પીવો ને તો જેઠાજી એમ કહે કે કેટલું પીવો તમે માટલા. હું જોતો ને તમારે હું જોતો પીતો હતો પાણી.
હવે કોણ લઈ ગયું છે માટલું?
આવ મને શું ખબર? અને
માટલું અસલ હતું, પાણી પીવાનું હવે શીખર કોણ લઈ ગયું?
અને હવે નક્કી કરો, નક્કી કર્યા વગર આ ચોરી બોરી ના ઉડાડે. આમાં તો ગામમાં આબરૂ હ નહીં નહીં.
પણ તમે તક તક કરતા મારે તારો શક હતી.
તચા તચા માટે કોઈ લઈ જાય છો?
ઓ
લ્યો આ ખાલી ખોટા તમે
તો તમારી સિવાય બીજું કોઈ પાણી પીવા આવ્યું નહીં.
ચમ ઘણા તમે કે હાલ કહો છો કે ઘણા એમ કહો અમે અમારા ઉપર જ આવું ના આરોપો નાખો છો.
બીજા પેલા પેલા બે ભાઈ આવ્યા હતા બચારા, ના અડે કદી માટલું તો એ તો
તાકો કદી ભાડે હું ચોરી કરતા તમે છે કયો હો?
આ તમે જોજો કરતા હોય માટલામાં એટલામાં શેક પડી
હવે તમારે ઘેર જિંદગી પાણી પીવાય ના આવે.
ના આવજો તાન.
આવું ખાલી ખોટું ચોરીઓ હોટાળા ખબર પડે?
જેની થાય એને પરચા અડ્યા હોય ભાઈ.
પરચા તો અડી જાય, માટલું ચોર્યું આપણે નામ પર છે પેલા જીત્યા નહીં.
બરોબર, ગીત તમે બરોબર ગાયા હો.
હા, કાયદેસર પડતા તો અડવાના જ છે.
પડતા અડવાના છે. આ પેલો જેઠિયો ખાઈ જાવ ખાઈ જાવ કરી ગયો.
હા, એટલે ગળા ડૂચા ભરશે.
અને વાત સાચી છે.
સાચી વાત છે.
અને ઓયકાને પૂછવાનું પહાડે આપણે જ્ઞાન કે કઈનો ડાફેરો મારતો ઓટા મારતો હતો અને અમર હોમવર્ક અમને કીધું હતું કે જેઠુજી ઘેર એક નહીં, એ તો ના ઘેર નહીં, સો ટકા હેરો જ લઈ ગયું છે તો.
હા, નહીં કહેવાનું તો આપણે ક્યાં તો ચોરી કેવું જાતું તો.
હા હા, એનું જ ન માનવાનું. એ દોઢ ફૂટ્યો રહ્યો ને એ છોકરો બે બે એવા પા ખબર ને?
હા હા, ચોરંટા છે બે બે.
હા હા
તું કમરું નહીં ને તો બહુ ચોરંટું હારું ચોરંટું જ છે. તો મારા ઘેરથી બી તો આપણા ઘેરથી બી ચોરી નતું જતું રહ્યું.
હા હા.
એટલે હારી ચોરીની વાત કરો.
અરે પેલું જીતું ડોકરું નહીં,
અરે તમારે પેલું જીતું ઢોકળું નહીં તે અમે જતા ને તે પાણી પીતું હતું આ માટલા કન.
હો હો, એટલે એ તો રોજ પીવા આવે પાણી તો.
એ વાતો કરી કે માટલું કે ગમે ત્યારે લઈ આવી ને તો ઉઠાવવું હોય એવી વાતી વાતો કરતો હતો એ.
અરે માટલું ઉઠાતું તું, કોક કરતું તું.
એવું કહેતો હતો. એટલે મને હું પડે તો મને તો ના પાડતો હતો કે હું નહીં
ઓવે
એ તો કોઈ દાડે એની જિંદગીમાં સાચું બોલ્યો રહ્યો.
લીધું. મને તો શાકની ના પાડ લાગે કે માટલું એટલે લઈ ગયો લાગે.
પાવ લઈને તો ચો જાતો તો પૂછજો.
અમારે હમું મળે કે મને જેઠાજી નવું આલ્યું.
નવો લઈ આલીમ કહેતો હતો પાવ
અને માટલું લઈ જતો હતો
હોવા
તાર ગભા કરી હેડ્યો તો.
તો એ તો કે હું ઠેલી લઈને જો હું ચોક ખેતરમાં આ બાર કોમ કે
એ તો
ને એમ પેલું
જવાનું કહેતો હતો.
જુઠ્ઠો.
છોકરું નહીં, એ તો પેલું પાલું પકડી રાખ્યું તું ને પેલું તમારે ડીસન નહીં કોક ઢોકવાની એ લઈને જતા હોય બે જણા બાપ દીકરો.
હો પાલું હતું.
આ દુકાન દુકાન પીતો હતો કમલો તો.
ઓહો હો, તો મને યાર કહેતો હતા કે હું તો બાર ગામ ગયો હું
ના હોય બે ત્રણ વેટાળો એટલે સાચું બોલી જાય રે.
એવું હે?
હોવા
તો બસ ખોટું શું બોલ્યો છે મારા ઉપર?
પાછા જો વેટાળો.
જવું પડશે હવે.
હવે જીતા ડોગરા પરચા છે આપણને નહીં અડી.
હા હા હા.
એટલે બે ભાઈ સાચું જ બોલતા હતા, જીત્યો જ લઈ ગયેલો અને જીતામાં પકડવો તો પડશે જ.